હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે જેમ ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ હતી મિત્રો, એક સેકન્ડ ખાલી ચાલુ રાખજો મિત્રો. આમાં શું છે, આ મશીન ચાલુ છે ને એટલે લાઇટનો પ્રકાશ પડે છે ડીમ. આ બંધ કરી દીધો, હવે કઈ ડીમ ફૂલ નહીં થાય મિત્રો. 28,500માં bajajનું PULSER 220 મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. અને એમ કહો સાયકલના ભાવમાં સ્પોર્ટ્સ બાઇક મળતું હોય મિત્રો તો મૂકવાની વાત થતી જ નથી મિત્રો. અને ફેક વાત માટે તમે જે મારું પેજ ફોલો કરો છો અને યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરો છો, હું હંમેશા ફેક્ટ વાત જ કરીશ, જે કન્ડિશન હશે એ જ કહીશ, જે ખર્ચો હશે એ જ કહીશ મિત્રો. મિત્રો 2015નું એપ્રિલ છે ને કે માર્ચ, એપ્રિલ મિત્રો, 2015નું એપ્રિલ છે ગાડી, એપ્રિલના મંથનું. અને કિંમત 28,500 છે. અને ગાડી જે કન્ડિશન હશે એ તમને શરૂઆત કરીશ મિત્રો ટાયરથી જ મિત્રો. જેમ આપણે શરૂઆત કરીએ મિત્રો, ગાડીનું ફ્રન્ટનું ટાયર જોઈ શકો છો મિત્રો, અપોલોનું નાખેલું છે. અને ટાયર સમજી લો કે 70-75% ટાયર છે મિત્રો ગાડીનું, બરોબર છે. સોને પે સુહાગા મિત્રો, 11 16 3 એકા મિત્રો, અને સાથે કંઈ ઘટે જ નહીં મિત્રો. અને પ્લસ મડગાર્ડ તમે જોઈ શકો છો, મડગાર્ડ ક્યાંય ક્રેક નથી મિત્રો, ઓરિજિનલ જ છે, કંઈ તૂટેલું નથી. પ્લસ બાકી વાઇઝરે જોઈ શકો છો, વાઇઝરમાં પણ ક્યાંય કોઈ ચીજનું ઓલું નથી મિત્રો, કમ્પ્લીટ છે વાઇઝર મિત્રો. આને મિરર નથી, મિરર કાઢી નાખેલા છે કસ્ટમરે, સાઈડ મિરર આવે એ. અને ઇન્ડિકેટર્સ મિત્રો તમે જોઈ શકો છો થોડા વીક છે, આ તમે નાખવાની ગણતરી જો આમ તો ઓકે જ છે, પણ નાખવો હોય તો નવા નાખી શકો, એની કંઈ કિંમત જાજી નહીં થાય મિત્રો, બરોબર છે. બાકી બધું ચાલુ છે, પણ આ એક ડિસ્ક બ્રેકનું મિત્રો એક આમાં કામ કરાવવું પડે એમ છે. અત્યારે ચાલુ જ છે ડિસ્ક બ્રેક, પણ ક્યારેક પ્રેશર મૂકી દે છે એટલે એ કામ કરવાની ગણતરી રાખજો મિત્રો. ગાડી ફર્સ્ટ ઓનર છે, પ્લસ ડિજિટલ મીટર પણ કમ્પ્લીટ ચાલુ છે મિત્રો, બધું જ વર્કિંગ છે ડિજિટલ મીટર. ગાડી ચાલુ થઈ ગઈ છે મિત્રો, એકદમ સ્મૂથ અવાજ છે મિત્રો. એન્જિન એકદમ પેટી પેક છે, સારું એન્જિન છે, એન્જિનમાં કોઈ જાતનું કામ નથી. નોર્મલ ટાઈમિંગ ચેનનો અવાજ આવે છે, એક નોર્મલ છે એ આમ તો નહીં ખ્યાલ પડે, પણ હું તમને કહી દઉં છું કે નોર્મલ ટાઈમિંગ ચેનનો અવાજ છે. અને પ્લસ બીજી વસ્તુ કે આ સાઈડના પડિયા જે આવે છે એ બી ઓકે છે. અહીંયાથી થોડું ક્રેક છે એટલે ફેવિક્વિક મારેલી છે, અને આ કલર થોડો ડીમ પડી ગયો છે અહીંયા, બરોબર છે. અને ટાંકી પણ ફ્યુલ ટેન્કમાં ક્યાંય ડેન્ટ નથી, પરંતુ મોનોગ્રામ છે એ નીકળી ગયા છે, બરોબર છે. એક સીટ કવર નાખવાની ગણતરી રાખજો મિત્રો, બંને સીટ કવર આના ખરાબ છે એટલે એ નાખવા જ પડશે ફરજિયાત, એમાં કોઈ બાંધછોડ નહીં હાલે. સાઈડ પેનલ પણ ઓકે છે, કાંઈ ક્રેક નથી. એન્જિનમાં આજે કલર થોડો થોડો નીકળ્યો છે, એ સેકન્ડ હેન્ડ ગાડીમાં સમજી શકો છો કે કલરનો થોડો ઇસ્યુ તો રહેવાનો જ છે મિત્રો. કંપનીનું સાયલેન્સર ઓરિજિનલ છે મિત્રો, કોઈ એક્ઝોસ્ટ નથી નાખેલું. પાછળનું ટાયર એ મિત્રો 65-70% જેવું છે. પાછળની ડિસ્ક બ્રેક પણ ઓકે છે મિત્રો, ડબલ ડિસ્ક બ્રેકવાળી ગાડી છે. જો કે એબીએસ ચેનલ પણ આમાં આવે છે મિત્રો, બરોબર. પ્લસ આ બાજુ છે મિત્રો પાછળની ટેલ લાઇટ ચાલુ છે, બરોબર.
અને બ્લુ કલર બી જોરદાર લાગે છે. બ્લુમાં બ્લેકનું મિક્સર છે મિત્રો. પ્લસ સારી ગાર્ડ લાગેલું છે, બરોબર છે. ફૂટ રેસ્ટ ઓકે છે ચારે ચાર મિત્રો. એક આ એન્જિનમાં થોડો કલર ડાઉન પડી ગયો છે, થોડો નોર્મલ જે રહેવાનો જ છે. બાકી બધું એવરીથિંગ is all right. અહીંયા વ્હાઇટ કલરની લાઇટ નાખેલી છે, તમે જોજો, બહુ સારી લાગે છે. અને મોટી વાત એ છે, ફર્સ્ટ ઓનર મિત્રો, ત્રણ એકા, એ પણ 220માં એક નંબર ગાડી. અને જોઈ શકો છો, ભરીને સ્ટોક ગાડીઓનો છે. અને 220 બીજી પણ છે મિત્રો, એ તમે રૂબરૂ આવો તો એ બી જોઈ શકો છો. અહીંયા મિત્રો, આ 220 2021નું મોડલ છે, આ 17-18નું છે. રાઇડર્સ પડી છે મિત્રો બે, બ્લૂટૂથવાળી સાદી. કેટીએમ આરસી 125 પડી છે, R15 છે, ડ્યુક 250 છે, સિલેક્ટેડ નંબર 6003. પછી જીટી છે 535 સીસી મિત્રો, જાવા છે, Bullet old model, Bullet new model, ત્રણ મોડલ પડ્યા છે. અને બીજી મિત્રો ગાડી આવક કમિંગ સૂન, ઘણી બધી ગાડીઓ આવકમાં છે. તો વહેલા અહીંયા આવી મુલાકાત કરીને ગાડી બુકિંગ કરાવવાનો આગ્રહ રાખજો મિત્રો, બરાબર છે? આવી ગઈ ને રિક્ષા અંદર આગળ લઈ લે, એક જ સેકન્ડ. ને મિત્રો, 28,500માં પણ ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર ઈએમઆઈ કરાવી દઈશું મિત્રો. એના માટે તમારે રૂબરૂ આવવું પડશે મિત્રો, બાકી એડજસ્ટ નહીં થાય. અને ડિલિવરી પણ મળી જશે ઓલ ઓવર ગુજરાતમાં. સુરત અમદાવાદ ડાયરેક્ટ લાઈન કામ કરે છે, તો તમે જો બુકિંગ કરાવી શકતા હોય તો સુરત અમદાવાદ સુધી ડાયરેક્ટ ગાડી પહોંચાડી દઈશું મિત્રો. એનો ચાર્જ અલગ રહેશે, ટ્રાન્સપોર્ટેશન ચાર્જ, અને ગાડી નામે કરાવવાનો ચાર્જ પણ અલગ રહેશે મિત્રો. બધી જ ગાડીમાં ઓફર ચાલુ છે. એકવાર વિઝિટ કરો જનતા ઓટો ઉના મિત્રો, તમારો ભાઈ બેઠો જ છે.